નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 1 સ્વાધ્યાય 1.2 નું સંપૂર્ણ સોલ્યુશન સાથે સમજૂતી આપવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે છેલ્લા સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો તમારે એક લાઈક પણ કરવાની છે અને મિત્રો હાઈપ પર ક્લિક કરી પોઈન્ટ પણ તમારે આપવાના થાય છે. તો તમારો વધારે સમય નથી લેતા, આપણે ચેપ્ટર તરફ આગળ વધીશું. તો તમે થંબનેલ જોઈ શકો છો અને ત્યારબાદ આપણે આગળના સ્ટેપ પર ફોલો કરીશું. તો મિત્રો તમે ગણિત છે, પ્રકરણ નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ સ્વાધ્યાય 1.2 તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે એની અંદર ખાસ આપણે સ્વાધ્યાય 1.2 ની વાત કરીએ તો સાબિત કરો કે વર્ગમૂળ 5 એ અસમય છે. આપણને ખબર છે કે જે સંખ્યા અયુગ્મ સંખ્યા હોય ને એના પર વર્ગમૂળ હોય એટલે સંખ્યા અસમય છે, પરંતુ આપણે શું કરવાનું થાય છે? સાબિતી આપવાનું થતું હોય છે. તો ધારો કે ધારણા કરીએ કે ધારો કે વર્ગમૂળ 5 એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે એવું આપણે ધારી લઈએ. ધારો કે વર્ગમૂળ 5 આપણે સેમ ટુ સેમ લખીશું is equal to એ ભાગ્યા બી, પરંતુ ગુસા એ બી બરાબર 1, એ બિલોંગ્સ ટુ એન અને બી બિલોંગ્સ ટુ એન, મતલબ કે b does not equal to 0, b ક્યારેય 0 ના હોય એ રીતની આપણે કન્ડિશનમાં લેવાનું થાય છે. એટલે કે વર્ગમૂળમાં 5 બરાબર એ ભાગ્યા બી. હવે શું કરીશું મિત્રો? તો તમારે એને શું કરવાનો છે? એને કરતા બનાવવાનો થાય છે ને વર્ગમૂળ 5 ઇન્ટુ બી એને આપણે કરતા બનાવવાનું, વર્ગમૂળ બી છે એ અહીંયા આવી જાય છે. તમે જોઈ શકો છો કે એ બરાબર વર્ગમૂળ 5 બી. હવે શું કરીએ? તો બંને બાજુ વર્ગ કરીએ. શું કરીએ? બંને બાજુ વર્ગ. તમે દેખી શકો અહીંયા પણ વર્ગ કર્યો, અહીંયા પણ વર્ગ કર્યો, એટલે બંને બાજુ આપણે શું કરવાનું થાય? વર્ગ કરવાનો થાય કે બંને બાજુ વર્ગ કરતા. તો એનો સ્ક્વેર વર્ગમૂળમાં 5 નો સ્ક્વેર, તમે જોઈ શકો છો કે વર્ગમૂળમાં 5 નો સ્ક્વેર એટલે વર્ગ વર્ગમૂળ કેન્સલ થાય એટલે 5 આપણે એમને એમ રહે છે, બી સ્ક્વેર. હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આ જે 5 હોય એ ભાગાકારમાં 5 અપોન એ સ્ક્વેર, એ સ્ક્વેર ને 5 વડે ભાગી શકાય છે. તો હવે સ્વાભાવિક છે કે એને 5 વડે ભાગી શકાય. એ સ્ક્વેર જો 5 વડે ભાગી શકાતા હોય તો એને પણ શું વડે? 5 વડે ભાગી શકાય. ધારો કે 5 એ એ બરાબર 5 a 1, a 1 belongs to N, a 1 belongs to N કે એન માં આવેલી છે, એન કોઈ પ્રાકૃતિક સંખ્યા છે. તો સમીકરણ 1 ની આપણે વાત કરીએ, સમીકરણ 1 છે આપણું કે એ સ્ક્વેર બરાબર 5 બી નો સ્ક્વેર, એટલે કે એ બરાબર 5 એ 1 મૂકતા થોડા આગળ વધીશું.
તમે જોઈ શકો છો કે બી સ્ક્વેર શું છે? B square is equal to શું છે? B square is equal to 5 એનો સ્ક્વેર 5 એ વન નો સ્ક્વેર. હવે તમે શું કરીશું કે બી સ્ક્વેર આપણે એમને રાખીશું, ભાગ્યા શું કરીશું? 5. કે બી સ્ક્વેર ને 5 વડે ભાગી શકાય છે. બી સ્ક્વેર ને કેટલા વડે ભાગી શકાય છે? 5 વડે આપણે ભાગી શકીએ છીએ બાળકો. 5 એ અને 5 બી, આગળ આપણે 5 એ ભણ્યા. અહીંયા શું છે? બી સ્ક્વેર બી અપોન 5 સ્ક્વેર, તો બી ને એ વડે પણ ભાગી શકાય. શું લખી શકાય કે બી ને 5 વડે ભાગી શકાય છે. કેટલા વડે ભાગી શકાય છે બાળકો? 5 વડે ભાગી શકાય છે. તો 5 એ અને 5 બી, આમ એ અને બી બંનેના 5 વડે ભાગી શકાય છે. તો આ એક વિરોધ આપણે ધાર્યું હતું, એ શું ધાર્યું હતું? સમય સંખ્યા આપણે કેવું મળે? વિરોધાભાસ મળે છે. કારણ કે ગુસા શું મળે છે? 1 મળે છે. ગુસા શું મળી જાય છે? 1. ગુસા એ મળે, આપણી ધારણા કેવી પડી જાય છે મિત્રો? ખોટી પડે. આપણે શું ધાર્યું હતું? ધારો કે વર્ગમૂળમાં 5 એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. પરંતુ અહીંયા શું જવાબ આવે છે કે વર્ગમૂળમાં 5 એ અસમય સંખ્યા છે. તો આ દાખલો મિત્રો તમારે ફર્સ્ટ એક્ઝામમાં પૂછાઈ શકે છે અને ત્યારબાદ ફર્સ્ટ એક્ઝામ પછી મિત્રો લગભગ લગભગ તમારે ચિંતા કરવાની જરૂર નથી, સ્ટાન્ડર્ડમાં જ આવશે, બરાબર? આ બેઝિક વાળા મિત્રોને લગભગ દાખલો તૈયાર કરવાનો થતો નથી. આ દાખલો જે સ્ટાન્ડર્ડ લેવલમાં જશે, તો તમારે એક વખત જોઈ લેવો, પણ ચિંતા નથી કરવાની. આ પ્રશ્ન નંબર 2 તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો અહીંયા કે સાબિત કરો કે 2 3 વત્તા 2 વર્ગમૂળ 5 એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. ધારો કે x is equal to 3 વત્તા 2 વર્ગમૂળમાં 5. ધારણા ઊંધી જ કરવાની, ઉલટી વિરોધાભાસ જ ધારવાની. આ સમય સંખ્યા કહેતા આપણે અસમય કહેતા આપણે સમય ધાર દો કે સમય છે. હવે આ સંખ્યા છે, બરાબર છે, કે આ સંખ્યા છે એ તમે જોઈ શકો છો. એમાં આપણે શું કર્યું છે કે 3 ને આપણે આ બાજુ લેવાનો પ્રયત્ન કર્યો. આ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ કે x આપણે એમને એમ રાખીશું, પ્લસ 3 છે આ બાજુ આવશે તો માઇનસ 3 થશે, બરાબર છે. આ બે ગુણા is equal to આપણે આ રીતે લખી શકાય 2 વર્ગમૂળમાં 5. આ બંને સંબંધ શું થઈ ગયો મિત્રો? ગુણાકારનો સંબંધ. શું સંબંધ છે? ગુણાકારનો. લખી શકાય x minus 3, બે ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, is equal to વર્ગમૂળમાં 5, is equal to વર્ગમૂળમાં 5. આ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. ધારો કે વર્ગમૂળમાં 5 is equal to AB, જ્યાં ગુસા AB બરાબર 1, a belongs to B N ને b belongs to N થશે.
હવે આના પર વર્ગ કરીશું, એટલે બંને બાજુ શું કરશું? વર્ગ, એટલે એનો સ્ક્વેર થશે મિત્રો. આ રીતે લખી શકાય કે વર્ગમૂળ 5 b is equal to a. આ બી ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં જશે. સ્ટેપ તમે એડ કરી દેજો, બરાબર? ટાઈપિંગમાં થોડીક ચાલે એમ તો ન લખો તો પણ, બાકી લખો તો વધારે સરળતા રહેશે. પછી શું લખો? બંને બાજુ શું કરવાના? વર્ગ. એટલે આના ઉપર વર્ગ થઈ જશે અને આના ઉપર પણ વર્ગ થઈ જશે. એટલે કે એનો સ્ક્વેર બરાબર 5 બી નો સ્ક્વેર, એટલે કે એ ભાગ્યા 5 એ સ્ક્વેર. એ સ્ક્વેર ને 5 વડે ભાગી શકાય છે. કેટલા વડે ભાગી શકાય છે? 5 વડે ભાગી શકાય છે. એ સ્ક્વેર ને કેટલા વડે ભાગી શકાય? 5 વડે ભાગી શકાય છે. તો એને કેટલા વડે ભાગી શકાય? એને પણ 5 વડે ભાગી શકાય. એને પણ 5 વડે ભાગી શકાય છે બાળકો. તો મિત્રો થોડાક આપણે સમજવાનો પ્રયાસ કરીશું. હજી 5, ધારો કે એ 5 A1, A1 belongs to N, A1 A N ની અંદર આવ્યા છે, પ્રાકૃતિક સંખ્યા છે. આ બંને બાજુ વર્ગ કરી લઈએ તો 5 નો સ્ક્વેર શું થશે? 25 A1 નો સ્ક્વેર. એ અહીંયા 5 કરીએ, એ એની જગ્યાએ શું 5 A1 મૂકતા કેટલા મૂકવાના છે? આ જે એ હોય છે 5 આપણે મૂકવાના થશે. એટલે કે એ 5 ગુણ્યા 5 એટલે 25 થશે અને 5 એની જગ્યાએ 5 બી નો સ્ક્વેર. થોડાક મિત્રો આગળ વધીશું, જે તમે સમજૂતી જોઈ શકો છો કે બી સ્ક્વેર બરાબર 5 A1 A2 નો સ્ક્વેર, એ સ્ક્વેર 1 છે, 5 અપોન 5 બી સ્ક્વેર, એટલે બી સ્ક્વેર ને 5 વડે ભાગી શકાય છે. એટલે 5 ભાગ્યા બી, એટલે બી ને 5 વડે ભાગી શકાય છે, 5 અને 5 બી. પરંતુ આ આપણને કેવું મળે છે? વિરોધાભાસ મળે છે, કારણ કે ગુસા એ બી બરાબર કેટલો થાય છે? 1 થાય છે. માટે આપણી ધારણા કેવી પડે છે મિત્રો? ખોટી પડે છે. આપણી ધારણા ખોટી પડી જાય એટલે સ્વાભાવિક છે કે આ જે સંખ્યા હતી વર્ગમૂળ 5 એ કેવી સંખ્યા છે? અસમય છે. માટે આખું સમીકરણ કેવું મળી જાય છે મિત્રો? અસમય મળે છે. ત્યારબાદ બીજી રીત પણ છે મિત્રો, તમે જોઈ શકો છો કે ત્રણ સમય સંખ્યા બે, ત્રણ સમય સંખ્યા છે, બે પણ કેવી છે? સમય સંખ્યા છે. વર્ગમૂળ 5 પણ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. કેવી છે? અસમય સંખ્યા છે. સમય ગુણ્યા અસમય, સમય ગુણ્યા અસમય, સમય સંખ્યા અને અસમય સંખ્યા ભેગી થાય એટલે કેવી થઈ જાય? અસમય થઈ જાય છે. એટલે 2 ગુણ્યા વર્ગમૂળ 5. હવે વર્ગમૂળ 5 કેવી સંખ્યા છે? અસમય છે. ફરીથી સમય અને અસમય શું થઈ જાય? અસમય થાય. તો 3 વત્તા 2 વર્ગમૂળ 5 પણ કેવી થઈ જાય? અસમય જ થાય. બરાબર. સમય સંખ્યા અને અસમય સંખ્યા ભેગી થાય છે, સ્વાભાવિક છે, શું મળે? અસમય જવાબ મળે છે. ગુણાકાર કરશો કે મિત્રો સરવાળો કરશો? તો બીજી રીતે પણ તમે ગણિત ફોલો કરી શકો છો.
સેમ મિત્રો બીજી રીતે આવી છે કે દર્શાવેલ સંખ્યા અસમય છે એમ સાબિત કરવાનું છે. પણ વર્ગમૂળ 2 ની જે ચર્ચા કરી લેવાની અને એના આધારે ભાગાકારની દ્રષ્ટિએ બતાવી દેવાનો. વર્ગમૂળ 1 ભાગ્યા 2, 1 ભાગ્યા 2 બરાબર છે. વર્ગમૂળ 2 વડે ગુણીએ 2 વડે ભાગીશું તો સ્વાભાવિક છે કે વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 એટલે આ લખી શકાય વર્ગમૂળ 2 નો સ્ક્વેર, એટલે વર્ગ વર્ગમૂળ કેન્સલ, જવાબ તમારો શું આવે છે? 2. એટલે વર્ગમૂળ 2 ભાગ્યા 2 કેવી સંખ્યા છે? આ સંખ્યા કેવી છે? સમય સંખ્યા. આ સમય સંખ્યા નથી, પણ આપણે શું કરવાનું છે? આવું ધારણા કરવાની છે. તો વર્ગમૂળ 2 ભાગ્યા 2 is equal to એ ભાગ્યા બી, ગુસા એ બી બરાબર કેટલો થશે? 1 થશે. એ બિલોંગ્સ ટુ એન અને બી બિલોંગ્સ ટુ એન થશે. આ બંને બાજુ શું કરી લઈએ? બંને બાજુ શું કરી લેવાના છે? વર્ગ. એટલે વર્ગ વર્ગમૂળ કેન્સલ થાય, બે નો વર્ગ તો થઈ જાય 4, a square upon b square. બંને બાજુએ વર્ગ કરતા બંને બાજુ શું કરવાના છે? વર્ગ. સ્વાભાવિક છે આ જે અહીંયા છે 2, તો 2 દુ 4 થશે, બરાબર. બી સ્ક્વેર આપણે આ સાઈડ રાખશું, ટુ એ સ્ક્વેર આ બાજુ લસ જઈ જશે. હવે એ સ્ક્વેર આપણે કરતા બનાવીશું એટલે બી સ્ક્વેર ભાગ્યા કેટલા થશે? 2. સમીકરણ નંબર આપણે 1 આપી શકીશું. તમે જોઈ શકો છો 2 ભાગ્યા બી સ્ક્વેર, 2 ભાગ્યા બી, 2 ને બી વડે ભાગી શકાય છે. ધારો કે b 2b1, 2b1, b1 belongs to n, એટલે 4b b square 1 is equal to a square. જે દેખી શકીએ છીએ મિત્રો આપણે કે જે બી બરાબર 2b1, બી બરાબર 2b1 મૂકતા, બરાબર છે, એ સ્ક્વેર બરાબર 2b2 b1 નો સ્ક્વેર, b1 નો સ્ક્વેર બરાબર એ સ્ક્વેર ભાગ્યા 2, 2 oblique a square, 2 oblique a, મતલબ 2 ભાગ્યા એ, આવું લખી શકાય. 2 ભાગ્યા બી અને 2 ભાગ્યા એ. આ એક વિરોધાભાસ છે. આ કેવું છે? આ એક વિરોધાભાસ છે, કારણ કે ગુસા AB is equal to 1 થશે. શું થશે? ગુસા AB is equal to 1 થશે. તો આપણી ધારણા કેવી છે? ખોટી છે. આપણી ધારણા કેવી છે? ખોટી. વર્ગમૂળમાં 2 ભાગ્યા 2 એટલે કે 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. ત્યારબાદ મિત્રો થોડા આગળ દર્શાવેલ સંખ્યા અસમય છે એમ સાબિત કરો કે 7 વર્ગમૂળમાં 5. ધારો કે 7 વર્ગમૂળમાં 5 અને આપણે એમ છે સમય સંખ્યા કહીશું કે સંખ્યા કયું કે એમ છે. એમ આપણે કરતા બને સાથે અહીંયા ગુણાકારમાં છે, બાજુ ભાગાકારમાં જશે, is equal to વર્ગમૂળ 5 આ સંખ્યા સમય થશે. પરંતુ વર્ગમૂળ 5 કેવી સંખ્યા આપણે જાણીએ છીએ? કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? અસમય છે. તો આપણી ધારણા કેવી પડી જાય બાળકો? ખોટી પડે. એટલે કે 7 વર્ગમૂળ 5 કેવી સંખ્યા થાય? અસમય સંખ્યા જ થાય. કેવી સંખ્યા થાય? અસમય સંખ્યા થાય છે.
દર્શાવેલ સંખ્યા અસમય છે એમ સાબિત કરો. 6 વત્તા વર્ગમૂળમાં 2, 6 વત્તા વર્ગમૂળમાં 2. ધારો કે x બરાબર 6 વત્તા વર્ગમૂળમાં 2 થશે. હવે તમે જોઈ શકો છો કે x is equal to 6 plus છે, આ બાજુ હશે તો માઇનસ થશે. શું થશે? માઇનસ થશે. વર્ગમૂળ 2 આપણે એમના એમ રાખીશું. સ્વાભાવિક છે, સમય does not is equal to અસમય. સમય અને અસમય બંને સમાન હોતા નથી, બંને કેવા હોય છે? જુદા જુદા હોય છે. તો x minus 6 એ સમય સંખ્યા છે, પરંતુ વર્ગમૂળમાં 2 એ કેવી સંખ્યા છે? તમે જોઈ શકો છો, સ્વાભાવિક છે. કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. માટે આપણે કહી શકીએ કે આપેલ ધારણા કેવી છે? ખોટી છે. કેવી છે? ખોટી છે. તો 6 વત્તા વર્ગમૂળ 2 એ કેવી સંખ્યા થશે? અસમય સંખ્યા જ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો આજનો ટોપિક. તો મિત્રો, ખાસ તમને મારી સૂચના છે કે તમારે આ વિભાગ આપણે બે પડે, મારે તો બધું ભણાવવાનું અહીંયા થશે, પરંતુ તમારે ફક્ત જો મિત્રો આ સ્ટાન્ડર્ડ હોય તમારે તો જ આ સ્વાધ્યાય તૈયાર કરવાનો થાય છે. બાકી બેઝિક વાળા મિત્રોને સ્વાધ્યાય તૈયાર કરવાનું થતું નથી. એમને ફક્ત અમે જે મૂક્યો છે વીડિયો તમે જોઈ શકો, 1.1 મૂકી દીધો છે, તમારે જોવાનો છે, એમાંથી તમારે પૂછવાનું છે. આ સ્ટાન્ડર્ડ લેવલના વિદ્યાર્થી માટે પૂછવાનું છે, તો સ્ટાન્ડર્ડ લેવલના વિદ્યાર્થી ખાસ આ જોજો અને સમજવાનો પ્રયત્ન કરો. જો કોઈ જગ્યાએ ખબર ન પડે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, જેથી કરીને અમે તમને સમજૂતી આપી શકીએ. ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી તો ચેનલ પર નવા હોય તો તમે અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક પણ કરતા જજો. તો ફરી મળીશું મિત્રો, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.